મિત્રો, ન્યૂ પશ્મિના ગાળામાં એકદમ નવી ડિઝાઇન લઈને આવ્યા છીએ. છાત કલરનું મેચિંગ છે. વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે એક એક પીસ ઓવરવ્યૂ કરવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો. આ ટાઈપનું કંઈક યુનિક વસ્તુ રહેવાની છે. Plen gala માં આખી ડિઝાઇનર કલેક્શન છે. પલ્લુ પણ એકદમ રીચ લુકમાં અને ફેન્સી પલ્લુ આપેલો છે. બ્લાઉઝની વાત કરીએ તો એકદમ ડિઝાઇનર ફેન્સી બ્લાઉઝ છે. આ ટાઈપનું બ્લાઉઝ પીસ આપેલું છે, જે સેમ ઝીણી બુટ્ટીવાળું બ્લાઉઝ રહેવાનું છે. આપણા કલર પણ સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ કરવાની જરૂર જ નથી તમારે, એવો વિડીયો રહેવાનો છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય, એનું ખાસ ધ્યાન રાખજો. તમને કોઈ પણ કલર ગમે કોઈ પણ વિડીયોમાં એનો સ્ક્રીનશોટ જરૂરથી જરૂર લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય નહીં, જેથી કરી તમને પ્રાઇસ ડિટેલ પણ મળી જાય અને ઓર્ડર કરવા માટેનું પણ તમને પ્રોસેસ મળી જાય. તો જલ્દીથી જલ્દી સ્ક્રીનશોટ લેવાનું સ્ટાર્ટ કરી દો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું છે ભૂલાય નહીં. ખાસ કરીને વિડીયોમાં નવા આવો તો Subscribe કરવાનું પણ ભૂલતા નહીં. કલર મેચિંગ જે તમને વિડીયોમાં બતાવે છે ને, સેમ પ્રોડક્ટ અને સેમ કલર મેચિંગ રહેવાના છે. Plen gala માં પશ્મિના ફેબ્રિક છે, વિધાઉટ હેન્ડવર્ક છે. તો લો રેન્જમાં અને સિમ્પલ પ્રાઇસમાં સિમ્પલ વસ્તુ તમે ફંક્શનમાં, મેરેજમાં બધી જગ્યાએ પહેરી શકો એ ટાઈપની કંઈક નવી અને અલગ ડિફરન્ટ વસ્તુ છે. વિડીયો ગમ્યો હોય તો Subscribe કરજો, આગળ શેર કરજો અને લાઇક કરજો. Thank you.